BHAVNAGAR ના કાળાતળાવ વિસ્તારમાં બન્યો હત્યાનો બનાવ. પ્રેમિકાએ છૂટો છરીનો ઘા મારી પોતાના પ્રેમીની કરી હત્યા. BHAVNAGAR ના કાળાતળાવ વિસ્તારમાં હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. મચ્છી વેચવાનો વેપાર કરતા પ્રેમી પંખીડા વચ્ચે ઝઘડો થતા ઘટી ઘટના. સિહોરના ગુંદાળા ગામે રહેતા અને છૂટક મજૂરી કરતા વિપુલ ચાવડા નામના વ્યક્તિનું નિપજ્યું મોત. પોતાની પ્રેમિકા પાસે દારૂ પીવાના પૈસા માંગતા બંને વચ્ચે ઝઘડો થતા યુવક દ્વારા છરી કાઢવામાં આવી હતી, જે છરી પડી જતા તેની પ્રેમિકાએ તે છરી ઉપાડીને છૂટો ઘા કરતા બન્યો હત્યાનો બનાવ. સમગ્ર ઘટનાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી હત્યા અંગે વધુ તપાસ હાથ ધરી હતી.